છે, ગંભીર ગુનાઓ છે જે અનડિટેક્ટ રહેવા પામેલ છે. તો આમાં જે ચરખાવાળું મેં આપને કીધું એ અત્યારે પણ અનડિટેક્ટ હતું. પછી અલ્પેશ પટેલ સારા ઇન્વેસ્ટિગેટર છે, એમની નિમણૂક અમરેલી જિલ્લામાં થઈ, એમને મેં એલસીબીમાં મૂક્યા. પછી એમને પણ આ કામ સોંપ્યું કે ભાઈ તમારે આ ડિટેક્ટ કરવાનું છે. હવે છ આઠ માસ થઈ ગયા છે. પછી પીઆઈ જે ગીડા હતા, જેમની બદલી મેં સાત વખત કરી, એટલે એ તો કીધું કે સાહેબ સાત વખત બદલી થઈ, પણ એ નથી કીધું કે સાહેબ સાત વખતમાં કેટલા વખત પોલીસ સ્ટેશન મને આપ્યા. હા, અમરેલી સિટી છે, લીલિયા છે, બગસરા છે, રાજુલા છે, સારી પોસ્ટિંગ એમને આપવામાં આવી છે. અમુક વખતે તમે ટ્રાન્સફર કરો તો કયા કયા અધિકારીને ક્યાં પછી રાખવાના, એમાં અમુક અધિકારીઓનો સમયથી પહેલાં બદલી થઈ જાય છે. તો આમાં થોડું થોડું વધારે છે, આટલી બદલીઓ કદાચ બાકી અધિકારીઓ નહીં થઈ હશે. તો એમનો મારી પાસે ફોન આવ્યું ઇન્દુબેન ગીડાના કે સાહેબ એક મર્ડર થયું છે અને કંઈ કેમેરામાં જોવા મળે છે આ માણસ, તો ડિટેક્ટ થઈ ગયું. પછી બોલાયા એને, એની પૂછપરછ થઈ, કડકાઈથી પૂછપરછ થઈ અને એના જે સ્વભાવ હતા અને જે મર્ડર થયું હતું એ જે ચરખામાં મર્ડર થયું એનાથી મેલ ખાતા હતા. પછી બોલાયું, મેં મારી રીતે પૂછપરછ કરી તો આ સિરિયલ કિલર નીકળ્યો. જે બનાવ ત્યાં ચરખામાં બન્યું, આમાં ગેર રિલેટેડ અમુક બાબતો આવી અને બગસરામાં જે એક બ્લાઇન્ડ વ્યક્તિ હતો એના મર્ડર થયો, તો આ જે કડી હતી એ જોડાઈ અને પછી આ સિરિયલ કિલર મળ્યો અને ચરખાના ગુના પણ એ ડિટેક્ટ થયો. પછી મારા મારી ટીમ ઉપર એકદમ સંપૂર્ણ ભરોસો બેસી ગયો કે હવે જે પણ થાય, કોઈ પણ પ્રકારના ગુનો બને, ચિંતા કરવાની હવે કોઈ જરૂર નથી, મારી પાસે મારી સારી ટીમ મોજૂદ છે. તમે લોકો મારા બાજુઓ છો, હાથ પગ તમે છો, આંખ નાક તમે છો. મને જે સંબલ મળે છે, જે શક્તિ મળે છે, સ્ટ્રેન્થ મળે છે, એ મારા અધિકારી અને કર્મચારીઓમાંથી જ મળે છે. તો thank you team Amreli for that. અહીંયા જે મારું એક હું યોગદાન કહી શકું તો અહીંયા સિનિયર સિટીઝન્સની બહુ મોટી પ્રોબ્લેમ છે. ઘણી વખતો મેં કીધા છે કે ઘણા બધા લોકો જે યુવાનો છે અહીંયાથી રોજગારની ખોજમાં કે સારા લાઈફસ્ટાઈલના કારણે બીજા મોટા શહેરોમાં, સુરતમાં, અમદાવાદમાં શિફ્ટ થઈ ગયા છે અને સિનિયર સિટીઝન જે છે એકલા ઘરે રહી જાય છે. ઘરે ખેતી છે, ખેતી કરવા માટે કોઈના કોઈ તો જોઈએ, જે યંગ લોકો છે એ ઉપલબ્ધ નથી, તો ખેતી તો કરાવવાની છે કોઈના પાસેથી, તો બહારથી મજૂરો આવે. તો અમરેલીમાં લગભગ ત્રણ લાખ જેટલા મજૂરો આજની તારીખે ઉપલબ્ધ છે, અહીંયા કામ કરે છે.
તો આમાંથી અમુક જે છે, જે રીજનમાંથી આવે છે તે ક્રાઇમના પ્રમાણ વધારે છે અને અમુક આમાંથી પણ ક્રિમિનલ્સ છે. અને દરેકને તમે વેરિફિકેશન, ત્રણ લાખ લોકો, મતલબ not a small number, આ ત્રણ હજાર નથી, ત્રણ લાખ છે. કેટલું પર કરીએ તો પણ હંડ્રેડ પર્સન્ટ શક્ય નથી. તો જે સિનિયર સિટીઝન્સ હતા એ લોકોને આ જે મજૂરો હતા બહારના એ નિશાના બનાવતા હતા. એ નાના રાજકોટના જે મર્ડરની વાત કરી, પંદર દિવસમાં ડિટેક્ટ થયું. એના પછી પણ અમુક બનાવો લૂંટના બન્યા, એક બે ડિટેક્ટ પણ થયા. તો અમારા દિમાગમાં હતું કે સિનિયર સિટીઝન્સ, આજે વરિષ્ઠ નાગરિકો છે, આ લોકોની સુરક્ષા માટે શું કરી શકીએ? તો મેં તમામ જે નોર્થવાળું પાર્ટ છે, આમાં લીલિયા છે, અમરેલી તાલુકા છે, લાઠી છે, દામનગર છે, વડિયા છે, બગસરા સુધીના એરિયા. નીચેવાળા જે એરિયા છે ચલાલા, ધારી, એમાં થોડું ઓછું છે. લોકલ જે લેબર છે એ ત્યાં ઉપલબ્ધ છે, તો ત્યાં આટલા મજૂરો નથી. તો આજે મેં નોર્થના પોલીસ સ્ટેશન્સની વાત કરી, ત્યાં સિનિયર સિટીઝન સાથે, સરપંચો સાથે બેઠકો કરી, ત્યાં ઘરોમાં સીસીટીવી કેમેરા લગાડવા માટે રિક્વેસ્ટ કરી લોકોથી પોતાની સુરક્ષા માટે. અમુક ઘરોમાં.